મૂર્તિ મૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા સચ્ચિદાનંદ ભગવાન.
જય.
તો ધ્યાનમાં પરિપૂર્ણ સફળતા કેવી રીતે મળે એનું આજે આપણે પ્રવચન હમણાં ચાલુ છે.
બરોબર.
તો ધ્યાનમાં થોડી થોડી કોઈ સાવધાનીઓ શરૂઆતમાં દક્ષતા રાખવાની જરૂર હોય છે. જ્યારે જ્યારે આપણે ધ્યાનની સાધના શરૂ કરીએ છીએ એટલે સાધનાની શરૂઆતમાં દ્વૈત ભાવ રહે છે, અને જ્યારે ધ્યાનમાં પરિપક્વ સિદ્ધ અવસ્થા થઈ જાય છે તો ત્યાં દ્વૈત નથી હોતું. તો ધ્યાનમાં પ્રવેશ કર્યો, દ્વૈત નથી રહ્યું, એ વખતે એવું લાગે કે ધ્યાનમાં પ્રવેશ થયો. પણ સાધના કાળમાં શરૂઆતમાં દ્વૈત હોય છે, સિદ્ધ અવસ્થામાં અદ્વૈત હોય છે. તો આપણું જીવન સદાય માટે આપણે દ્વૈતમાં જીવીએ છીએ. તો દ્વૈતમાં બે જાતના અનુભવ આપણને થાય છે. યથાર્થ ધ્યાન એટલે ફક્ત પલોઠી વાળી અને દસ વીસ મિનિટ બેસી જવું એ વાત નથી. અહીંયા જીવન આપણે દ્વૈતમાં જીવીએ છીએ અને એ દ્વૈતમાં જીવીએ છીએ એમાં બે પ્રકારના અનુભવો આપણને થાય છે. એક તો સુખના અનુભવ થાય છે અને દુઃખના થાય છે. શુભના અનુભવ થાય છે અને અશુભના થાય છે. તો મનમાં કંઈક એવું આવે છે તો મજા આવે છે, અને મનમાં જે નથી ગમતું એવું આવે ઊભું થાય છે તો એ ખરાબ લાગે છે, ચિંતા કરાવે છે, બળતરાઓ કરાવે છે. એટલે આપણે મનુષ્ય છીએ એટલે આપણા મનમાં વિકાર છે, મતલબ એ, કારણ કે ખોરાક ખાઈએ છીએ, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ ત્રણેયના વારા પરથી વધઘટ થયા રહે છે મનુષ્યના અંતઃકરણમાં. હવે ઘણી વખત આપણે એવા સંજોગો હોય કે એવા વ્યક્તિની સાથે રહેતા હોઈએ કે જે વ્યક્તિથી આપણને નફરત થઈ હોય, જે વ્યક્તિની જોડે રહેવું ના ગમતું હોય, તો એવા લોકોની વચ્ચે રહેવાથી ક્રોધ પણ થાય છે આપણને ઘણી વખત. મન ના પાડતું હોય કે એની સાથે નથી રહેવું, ચિંતન મનન એવું થયું હોય કે આ તો બોગસ માણસ છે, ખરાબ છે, અને એની સાથે રહેવાનું આવે છે, તો અંદરથી ક્રોધ થાય, ચીડચીડા પણ થાય. જો આપણી નજીક સંગમાં કોઈ વ્યસની છે તો આપણે શુદ્ધ છીએ, પણ સંગમાં વ્યસની છે, નજીકમાં કોઈ વ્યસની છે, તો આપણે શુદ્ધ હોવા છતાં એ વ્યસન આવી શકે છે. અથવા તો આપણે એ આદત છોડી દીધેલી હોય વ્યસનની, પણ ફરીથી પાછી આવે કોકનો સંગ થઈ જાય તો. એટલે ઘણા બધા જે દારૂ પીવાનું જે છે છોડી દે અને ફરી પાછા કોકના એના ભાઈબંધોના જૂના મિત્રોના સંગમાં આવે છે, એટલે વળી ચાલુ થાય. એટલે છ મહિના બંધ થઈ ગયો તો વળી પાછો ચાલુ થઈ જાય. એટલે પેલા આપણે એની ખબર નથી કે આ ખરાબ વસ્તુ છે અને લત પડી જઈ એટલે પીધો દારૂ, જેને પીવાનો હતો એને. હવે જાણીએ છીએ કે આ ખરાબ છે, છોડી દીધો છે, પણ કુસંગ કુસંગમાં આપણે પડીએ છીએ, મિત્રની મંડળીઓમાં આપણે જઈએ છીએ, એટલે આપણી પ્રતિજ્ઞા કે આપણે બંધ કરી દીધો છે એ બધી નિયમ તૂટી જાય છે. અહીંયા મતલબ એ છે કે આ સાવધાની, કુસંગની સાવધાની રાખવાની છે ધ્યાનમાં, કારણ કે જે જીવન જીવાય છે એ ધ્યાનમાં આવશે, પછી એ સંસ્કારો સતત ઉભા રહે છે, સપનામાં આવે અને ધ્યાન વખતે પણ એનું આવે. તો બધા પાંચેય વિષયોનો જે છે, એકલા ક્રોધની વાત નથી. કામ છે તો કામ પણ આપણને સતાવે, આદત છૂટી જાય, વળી પાછી એ લપ પાછું વળે વળગે, કામનાની આદતે છૂટી જાય, પાછું વળે વળગે. તો વારંવાર એ પ્રમાણેના સંજોગ મળી જાય, સાથી મળે તો કામ પણ પાછો ફરીથી વાસના જાગૃત કરી નાખે. આ આ કુસંગ કહેવાય. કુસંગથી સાવધાની રાખવાની છે. મુક્ત થયેલો વ્યક્તિ પણ પરિસ્થિતિઓમાં જાય ને તો ફરીથી પાછો કામ એને જાગી જાય.
જય હો.
હવે અહીંયા આ ધ્યાનની માટેની શરૂઆતની પગથિયો છે, અહીંયા સાચવવાની આ વાતો છે. લોભ પણ જાગી ઉઠે છે.
એવી રીતે માનની ઈચ્છા નથી પણ કોઈ બીજો અહંકારી માણસ હોય તો આપણા અહંકારને જાગૃત કરી નાખે માન માટે. એટલે આ બધું સંઘનું ખૂબ મહત્વ છે. આપણો આપણો પોતાનો શરીરના ભાવથી સંગ જયારે થઈ જાય છે બીજાથી, ત્યારે એ કુસંગ થઈ જાય છે, એનો ત્યાગ કરવાનો હોય છે. અને આપણો આધ્યાત્મિક સાધનાની અંદર આપણા જીવનમાં આપણે સફળતાઓ મેળવવા માટે તો કોઈ પણ સાધના કરીએ છીએ, તો એને સફળતા જ જો મેળવવાની છે તો બધી જાતના જેટલા કુસંગો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધા જ્ઞાનમાં તો સાંભળી સાંભળીને આપણે જ્ઞાની છીએ તો જાણે આપણામાં તો કઈ છે નહીં, પણ અંતઃકરણમાં આવે છે તો આપણને શું વાંધો? ના, એવું નહીં, બધામાંથી છૂટી જાય. ખરાબ ચિત્રો જોવાથી મન ઉપર વિકારો ઉત્પન્ન થઈ જાય છે. ખરાબ મોબાઈલમાં એવા સતત ઓડિયો વિડીયો જોઈએ છીએ તો મન ઉપર અસર થાય. એટલે કઈ જોવાની ના નથી, પણ જોવાના એ ખરાબ ચિત્રોના બદલે ભગવાનની મૂર્તિના દર્શન, ભગવાનનું ચરિત્ર જોઈએ ને, હમ ભગવાનનું દર્શન કરવું, એના ફોટાને જોવાથી આપણી અંદર ભક્તિ ઉત્પન્ન થાય છે. હમણાં ઘણી વખત એવું થાય છે કે હવે ધ્યાન હમણાં છૂટી ગયું છે મહિનાથી, બરોબર સેટ થતું નથી ધ્યાન. તો ધ્યાન સેટ નથી થતું નહીં, આપણે રજોગુણમાં જતા રહ્યા. જે આદતો છે એમાં આપણે સજગતા રાખી અને બંધ કરવાની છે, કુસંગનો ત્યાગ કરવાનો છે. એ કુસંગની અંદર આપણો સૂક્ષ્મ ભાવ એમાં લગાવ ચાલુ રહે અને પછી ધ્યાનમાં બેસીએ એટલે ધ્યાનની સફળતા ના મળે. હા, ધ્યાન છે એ તરત જ બેઠા પછી તરત જ ભક્તિનો ઉદય થઈ જાય અંદર. ભક્તિ એટલે જોડાણ ધ્યાનથી, પરમાત્માથી, અસંગતાથી. તો જ્યાં સુધી આપણે શરીરની ભૂમિકા ઉપર છીએ ત્યાં સુધી જો કઈ જોવાનું, સાંભળવાનું, એનો બધો પ્રભાવ આપણને પડે છે આપણા ઉપર. એટલે શરૂઆતની સાધકની જે ભૂમિકા છે એ એક ટોચની અવસ્થા જ્યાં સુધી પ્રાપ્ત ના થાય ત્યાં સુધી કુસંગથી બચવાનું છે. અને ટોચની અવસ્થા પ્રાપ્ત કર્યા પછી, કારણ કે ગુણોની વધઘટ આપણા અંદર થાય છે, ટોચની અવસ્થામાં જો તમે મનુષ્ય છો તો મનુષ્યમાં ઉતરવું પડે છે, વ્યવહારિક સત્તામાં કાર્યમાં આવવું પડે છે, એટલે ગુણોની વધઘટ તો એમાં થયા વગર રહેવાની નથી. તો જેની પ્રકૃતિ આખે આખી જે અંતઃકરણ કમ્પ્લીટ શુદ્ધ થઈ ગયું, તો એના માટે એક જેમ ચંદનનું ઝાડ હોય અને સાપ એના ઉપર ઓટા મારે ને, તો એ ચંદનના ઝાડને એને સાપના ઝેરની અસર ના થાય, કારણ કે પૂર્ણ અવસ્થા છે એની. તો જ્યાં સુધી વ્યવહારિક અવસ્થામાં આપણે છીએ ત્યાં સુધી ધ્યાનનો પસંદગી કરવી જોઈએ, ધ્યાનની પસંદગી કરવી જોઈએ કે કયા પ્રકારનું ધ્યાન. જો ધ્યાનમાં આપણું મન સંસારમાં જાય છે તો મન ખરાબ થઈ જાય છે. એકાંતમાં બેઠા હોઈએ તો જૂની ઘટનાઓ યાદ આવી જાય, જૂની યાદો આવી જાય, સ્મૃતિઓ આવે, તો મન છે ને એ એનું જીવન ચાલુ ચાલુ રહે, એવું બનવાનું ચાલુ જ થઈ જાય મનમાં. કામ, ક્રોધ, લોભ, અહંકાર અંદર અંદર આપણને ઉઠવા લાગે છે બધો આ. એટલા માટે ધ્યાન બુરી જે ખરાબ ઘટનાઓનું કોઈ ધ્યાન નહીં કરવાનું. સંતોનું ધ્યાન કરીએ, તીર્થોનું ધ્યાન કરીએ, જન્માષ્ટમી ઉજવતા હોય તો એમાં ખોવરાઈ જઈએ, કોઈ કીર્તન કર્યા હોય એને ભૂતકાળની સ્મૃતિને યાદ કરી કરીને સતત કરીએ, ગુરુનું ધ્યાન કરીએ, ભગવાનનું ધ્યાન કરીએ, બ્રહ્મનું ધ્યાન કરીએ. તો આ બ્રહ્મનું ધ્યાન છે એ છેલ્લું સ્ટેજ છે.
જય હો,
પણ શરૂઆતમાં બ્રહ્મનું ધ્યાન થતું જ નથી અને એટલું હોયેલું નથી. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો અથવા મેરે અપને સિવા કુછ નાહી, આ જે પરમ છેલ્લું સ્ટેજ છે એ અક્રમ અઘરું છે. તો ભગવાને જેને બુદ્ધિ યોગ આપ્યો હોય, એવી ભૂમિકા આપી હોય, તે જ એ અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો અથવા મેરે અપને સિવા કુછ નાહી, આવી ધ્યાનની છેલ્લી કક્ષામાં કોઈક જ દાખલ થઈ શકે છે. કારણ કે બ્રહ્મ છે તે ધ્યાનનો વિષય જ નથી. હમ તો ઘણી વખત એવું થાય છે, જુઓ સંઘનો કેવું અસર થાય છે, જ્યારે જ્યારે શરૂઆતમાં આપણે માતાજીની પૂજા કરતા હોઈએ, અર્ચના કરતા હોઈએ અને ખૂબ માતાજીને માનતા હોઈએ, સપનામાં માતાજી આવતા હોય, નવરાત્રી આવતી હોય એટલે કેટલી જાતનો આપણે ઉપાસનાની તૈયારી કરીએ. પણ એમાં પણ જો આવા આત્મજ્ઞાનના પ્રવચનો સાંભળ્યા હોય, vedanta નો અભ્યાસ સતત કર્યો હોય, તો ધીરે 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 એ બધી પૂજાઓ છૂટવા લાગે.
જય હો,
કોઈ પણ જે સાકાર મૂર્તિઓ છે એના ઉપરનો વિશ્વાસ એ શ્રદ્ધા પણ ઓછી થઈ જાય. તો આવું થાય છે કેમ? તો એકાંતમાં આપણે બેસીએ, કોઈ પણ ચક્ર ઉપર ધ્યાન લગાવીએ, પ્રાણાયામ કરીએ, એકદમ પ્રકાશ દેખાય અને બહુ સારું લાગે. કેમ કે કોઈ પેલો પ્લાન બનાવ્યો નથી અને કલ્પના કરી નથી અને આંખો બંધ છે અને અંદર પ્રકાશ દેખાવા લાગે. અથવા તો કોઈ પ્રયોજન વગર બેઠા છીએ અને એવું આયોજન થાય કે આપણે આ શરીર છોડી અને પાતાળ લોક, સાત પાતાળમાં ફરી આવ્યા, તો ચમત્કાર જેવું લાગે. અથવા તો આ શરીરમાંથી બહાર નીકળી પ્રકાશ પ્રકાશનો પુંજ બની અને બધા ગ્રહો નક્ષત્રો ઉપર આપણે વિહાર કરવા માટે નીકળી પડ્યા. આવા અનુભવો થાય અને ચમત્કાર લાગે, કારણ કે કોઈ આપણું પ્રયોજન નતું. તો આ બધા આપણા ચિત્ત જે છે, ચિત્તની અંદર જેમ જાદુના ખેલો હોય છે એમ ખેલો ચાલુ થાય છે, ધ્યાન છે. તો આનંદ આવે આપણને એવું બધું આવે તો, કારણ કે આપણે જે અત્યાર સુધી નથી કરી કે એ આપણને દેખાવા લાગ્યું અંદર ધ્યાનમાં,
જય હો,
અને એ પણ ચિત્તની અંદર જોયું. સ્વપ્નમાં એટલો બધો જોવાથી એટલો એ નથી થતું, કારણ કે અનેક વાર સ્વપ્ન જોઈ લીધા છે. કાંઈ ન હોવા છતાં કેટલું જગત ઊભું થાય છે, એક જ બનનારો બધું. તો કોઈ દિવસ ના થતું હોય ને થાય તો એ ચમત્કાર જેવું લાગે, આનંદ આવે, પણ કાયમ થાય છે. હવામાં આપણે જમ્પ લગાવ્યો હોય અને ઠેઠ ઉપર સૂર્યને અડીને પાછા નીચે આવતા રહીએ અને બે ચક્કર ઉપર લગાવીએ, ત્રીજું ચક્કર જમીન પર આવીએ અને ઉભા રહીએ. આવું આપણે ટેલિવિઝનમાં જોઈએ છીએ, પેલો શક્તિમાન ને આવા બધા, તો આપણને ખ્યાલ આવે છે કે જો આપણે નથી કરી શકતા એને કોઈ બીજો હોય કરીને બતાવે એટલે આપણને એમાં મન લાગી જાય. એની અંદર એમ થાય કે વાહ, આપણે નથી કરી શકતા, બીજો કરીને બતાવે. તો અહીંયા જો આપણે કોઈ પણ લોકો કોઈ પણ વ્યક્તિને મજા ક્યારે આવે છે? આસન કરીએ, બીજાની સામે કરીએ ત્યારે વધારે મજા આવે. એકલા એકલા અંદર અંદર કરતા હોઈએ ને તો સારી રીતે કરીએ, પણ બીજો જોવે ને એનો આનંદ આવે છે.
જય હો,
એકલા આપણે કરીએ ને તો કરી શકીએ, પણ બીજાનું હોવું એ ખૂબ જરૂરી લાગે આપણને. ભજન કરવાનું હોય તો પણ બીજો હોય, ધ્યાન કરવું હોય તો પણ બીજો જોઈ રહેલો હોય, દાન દેવું હોય તો પણ બીજો દેવ જોવા વાળો હોય.
એટલે મતલબ એ છે કે બીજા વગરનું સારું કામ શરૂ જ નથી કરી શકતા આપણે. તો જેનું એકાંતમાં આપણે ભજન બનાવવાનું છે, તો એ એકાંતમાં ભજન બનાવવાનું છે તો લગભગ તો મોટા ભાગના લોકો તો બધાનું પોતાના સારા સારું કામ ભીડમાં જ કરવા માંગે છે અને ખરાબ કામો હોય બધા એકાંતમાં કરે. તો આ મન જે છે આપણું એ મહાવિચિત્ર છે. તો ક્યાંક ક્યાંક મન એવી ઊંડાણમાં જવાની ઈચ્છા કરે છે અને ક્યાંક ક્યાંક તો જે કઈ અનુભવમાં આવ્યો છે તો એમાં ધન્યવાદ થાય છે કે વાહ, બહુ મજા આવી હતી, હું તો આમ છું. એટલે મનની દુર્બળતા જે છે એને જાણી અને ધીરે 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 ગુપ્ત ભજન, ગુપ્ત ધ્યાન, કોઈ દેખાવાનું નહીં, કોઈ આમ ભક્ત છું એવો દેખાવ ના થાય, ધ્યાની છું એવો દેખાવ ના થાય, જ્ઞાની છું એવો દેખાય ના થાય. એટલે એકાંતમાં ભજન કરવું, દાન દેવું એ સારી વાત છે, પણ જેને એકાંત જે છે કોઈને ગુપ્તની અંદર આપણે દઈએ તો તે એક જ્ઞાન જ્ઞાન દાન દાન છે. તો જેનું મન એકાંતમાં નથી લાગતું તો એ ભલે બધાની વચ્ચે કરે ત્યાં, કોઈ લોભી હોય તો એક રૂપિયો એનાથી અંદર ગજવામાંથી કાઢતો નથી, તો સભાની વચ્ચે જયારે બોલાવો ચડાવો બોલાય છે ત્યારે બધાની વચ્ચે એને લેવો જેવો હાથ એમાં કે બરોબર છે, પેલા એ પાંચ આલ્યા છે, ફલાણા અગિયાર આપ્યા, તો એ એક રૂપિયો ના કાઢતો હોય પણ બધા વચ્ચે માન ને શરમમાં આવીને સો રૂપિયા તરત કાઢી દે. તો આપણે દરેકને શું હોય છે કે પરિચિત છીએ અને બધા આપણને જોઈ રહ્યા છીએ, ના કાઢીએ તો આપણું નાક કપાય, એટલે રૂપિયો ના નીકળતો એને બદલે સો રૂપિયા કાઢે પોતાનું નાક બચાવવા માટે. એ રીતે હમણાં જો આપણે શાકભાજી લારીએ જઈએ છીએ તો પાંચસો ગ્રામ રીંગણ લઈએ તો પેલી પંદર પચીસ રૂપિયા કહેતી હોત વીસ પંદર લે અને એમાં એક વધારે ખાઈએ, પણ વેવાઈને બધાની હંગાથે આમ હોટલમાં જ્યાં હોઈએ તો અહીંયા જમ્યા જમ્યાનું પાંચસો નું ત્રણ જણનું બિલ થયું હોય, પણ બીજા સો રૂપિયા પેલી ડીશમાં પેલા નોકરને હાલવા પડે, નહીતર આપણું બધા વચ્ચે ખરાબ દેખાય. તો આ એક સમજણ જોઈએ, આપણા સારા કર્મોની પ્રવૃત્તિ કેવી રીતે બને એ સમજવું જોઈએ, ખરાબ છે જ નહીં કઈ. એટલે એકાંતમાં મન આપણું જો એકાગ્ર ના રહેતું હોય તો કોઈ નથી ત્યાં, જ્યાં એકાંત હોય છે અને એમાં કોઈ જો કોઈ પુરુષને સ્ત્રી મળી જાય છે તો એનું મન બગડી જાય છે. એકાંત હોય અને કોઈ જોતું ના હોય, રૂપિયાની થપ્પી મળી જાય છે તો મન આખું બગડી જાય છે. સોનાની લગડી મળી જાય એકાંતમાં તો મન આપણું પવિત્ર રહેતું નથી. એટલે એકાંતનો જે છે ને, વ્યક્તિએ રોજે એવી ટેવ પાડવાની છે કે એકલા એકાંતમાં ઘડું ના રહેવું. આ ધ્યાન લાગતું હોય ને સિદ્ધ અવસ્થા થઈ હોય, પોતે પોતાના ઉપર કંટ્રોલ કરી શકતો હોય તો એકાંત હોવું જરૂરી છે. તો મનની દુર્બળતા જે છે, ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ, હૃદયની ક્ષુદ્રતા જે છે એને આપણે છુપાવવાની નથી, એને સમજવાની છે. બધી પરિસ્થિતિઓ છે, ખરાબ પરિસ્થિતિઓમાં આપણને બહુ મોટો બગાડ થઈ જાય છે. જ્યારે જ્યારે કોઈ પણને ક્રોધ આવે છે, સમજી લો કે આપણો નોકર છે કે જોડે ભાગીદાર છે કે પાડોશી છે, ઓછી અકલ વાળો છે કે પતિ હોય પત્ની હોય તો સારું, ઓછી અકલ વાળો છે, પણ કોઈ સારું અને નબળું કર્યા વગર કામ કરવાનું છે. જે સમયે મન નથી અને ધ્યાન જ છે પોતાના સ્વ સ્વરૂપનું, તો ત્યાં આ બધી જરૂરિયાતો ક્યાં છે? ખૂબ ઓછી અકલ છે ને વધારે છે. અને એ બધું જો રોજે રોજ ચાલુ હોય તો સામે શું થાય છે? લડાઈ તરત થઈ જાય છે, ગુસ્સો આવે, ખખડાટ વધી જાય આપણો. એટલે જરૂરિયાત જે છે, આપણે મનુષ્ય છીએ, શીખતા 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 ઘરડા થઈ જઈએ અને પછી ઘણું બધું શીખવાનું બાકી રહી જાય. તો આપણે કોઈ દિવસ શિષ્ય બનીને ના શીખ્યા હોઈએ અને તે પછી ગુરુ બની અને શીખવાનું ચાલુ થઈ જાય. અને ગુરુ બને તો સમજી લેવાનું કે સેવા કેવી રીતે કરવી જોઈએ.
જય હો.
સેવા કરાવવાની એક જરૂર પડી ત્યાં સુધી એવું આપણે કઈ કરી જ નથી શકતા. ગુરુ બનીને શીખવાનું પણ બાકી રહી જાય છે. તો એ વખતે ગુરુ બનીને ઘણી બધી એવી બાબતો હોય છે કે એમાં ગુરુ બનીને કરવી પડે. પણ હજુ આપણને ગુરુ બનતા ના આવડતું હોય તો જ્યાં ગુરુ બનીએ તો ચેલો કેવો હોવો જોઈએ, શિષ્ય કેવો હોવો જોઈએ, એ પણ સમજમાં આવી જાય, આપણને વિચારમાં આવી જાય.
તો મતલબ અહીંયા કહેવાનો છે કે જેને ભગવાન પર શ્રદ્ધા છે તે ધ્યાનમાં સાકાર ભગવાનની યાદ કરે, ભગવાનનો મંત્ર જપે, પૂરું મનને એકાગ્ર કરે, તો જાગ્રતમાં પણ આપણા દેહને ભૂલી અને સાવધાન થઈ અને કોઈથી એકતા કરી લેવાની છે. આપણા દેહને આપણે નથી ભૂલી શકતા, પોતાના દેહનો અભ્યાસ થઈ ગયો છે તો એના માથે નોખું માથું મુકાઈ દો. એક દેહને ભૂલવાનો છે જેનો અભ્યાસ થયો છે તે. ધ્યાનની ઘણી બધી પદ્ધતિઓ છે. આજે એક અમે પ્રેક્ટિકલ ધ્યાનમાં લીધું હતું, માથું એક બાજુ કાઢીને મૂકી દો ને એની જગ્યાએ ત્યાં કન શિવજીનું માથું ચડાવી દો. જટા છે, ડમરું છે, તિલક છે, શરીર આપણું આપણું રાખ્યું છે, માથું શિવજીનું મૂક્યું અને પછી એનું ધ્યાન કરો. તમે ભગવાન પણ નથી ને તમે શરીર પણ નથી. કારણ કે ભગવાન કેવી રીતે હોય? માથું તો આપણા હાથે જ આપણે શિવજીનું ચડાવ્યું છે, જાતે શરીર આપણું હતું. તો તમે તમારું માથું હતું એ મૂકી દીધું છે એટલે શરીર પણ મટી ગયા છો અને બીજું ભગવાનનું માથું મૂક્યું છે, તમે ભગવાન પણ નથી, કારણ કે દેહ તમારો રાખ્યો છે નીચેનો. ધ્યાનની મનને એકાગ્ર કરવાની પોતાના મનુષ્ય તરીકે શરીરનો જે અભ્યાસ કરી નાખ્યો છે કે હું આ છું, આ બેઠો, એ એ ગાંઠ તોડવા માટે ધ્યાનની ઘણી બધી પદ્ધતિઓ છે. આપણે કાબેર બની જઈએ, બિલાડી બની જઈએ અને પછી એ પ્રમાણે ધ્યાન કરીએ, પણ એ વખતે ખ્યાલ રહે છે કે ખાલી ખાલી બન્યા છીએ. ધ્યાનમાં શું થાય છે? ઘણીક વાર તમે અહીંયા સ્થિરતાથી બેઠા છો એવું લાગે છે, ઘણી વખત મંદિરમાં જતા રહીએ છીએ, કેમ કે જાગ્રતમાં આ બધું ભૂલવું કાઠું છે. જેટલું જેટલું વૃત્તિઓ બને છે ને એ બધી ભૂલવી કાઠી છે. જાગ્રતમાં ક્યાંકનું ક્યાંક ધ્યાન જતું રહે છે, આપણું બે ધ્યાન થઈ જવાય છે. ઘણી વખત ધ્યાન શરીરને છોડીને થઈ જાય અને સારી વાત છે. આપણા શરીરને છોડવાનું તો મુખ્ય શીખવાનું છે, આપણા મનને ભગવાનમાં લગાડી દેવાનું છે અને બીજો દેહ બનાવી અને મંદિરમાં જવાનું, રામચરિત માનસમાં ભગવાનની કથા સાંભળવાની, રામ માટે કઈ કહેવાનું, આ બધું જે છે ધ્યાનમાં જ્યાં સુધી વૃત્તિ પોતાની બ્રહ્માકાર જે નથી થતી ત્યાં સુધી સતત સતત માનસી ધ્યાન કરવાનું છે. માનસી ધ્યાન એક વાણીઓ હતો, વાણિયાને પ્રશ્ન હતો કે ધ્યાન લાગતું નથી, મારે ધ્યાન કરવું છે, તો ભગવાનનું ધ્યાન કરવું છે, પણ મને ખર્ચો કઈ ના આપવો જોઈએ. તો કીધું કે ભાઈ તું ભગવાનની કૃષ્ણની માનસિક રીતે મૂર્તિ લાય, માનસિક રીતે માખણ લાય, ભગવાન ખાય છે, કેટલું ઢોળે છે, બધું માનસિક રીતે કરે રાખ. ટોટલી ધ્યાન માનસિક રીતે જ કરો. તો હવે માનસિક રીતે એ ધ્યાન કરવાનું હતું અને માનસિક રીતે એને દૂધની અંદર ખાંડ વધારે નાખી દીધી, ભગવાનને થાળ ધરાવવાનો હતો, તો ખાંડ વધારે નાખી એટલે એ ખાંડ પાછી ચમચીથી કાઢવા માટે કહ્યું કે થોડી કાઢી લઉં, બીજી વખતે કામ આવશે, કારણ કે લોભી સ્વભાવ હતો. થોડી ખાંડ કાઢવા જાય છે પાછી માનસિક રીતે ખાંડ વધારે નાખી દીધેલી છે અને એટલો તદ્રુપ થઈ ગયો છે કે એ એમાંથી ભગવાન આ બધી જોવે કે આને ખાંડ નાખી દી અને ભગવાને પછી તરત હાથ પકડ્યો. આવે જુઓ, લોભીનો હાથ પકડે ભગવાન કે તું શું કામ માથાકૂટ કરે છે, ક્યાં તે હાથી ખાંડ નાખી છે, કાઢવા જાય છે, હવે મેલને છોડને માથાકૂટ. આમ કરીને ભગવાને હાથ પકડ્યો. મતલબ કે માનસિક ધ્યાન કરતા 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 ભગવાનને પણ એવું થયું, જે કોઈ જે કઈ ભૂમિકાથી ભગવાનમાં એકાકાર થાય છે, લોભી થઈને થાય છે કે ક્રોધી થઈને થાય છે કે કામી થઈને થાય છે, પણ એકાગ્રતા ભગવાનમાં કરે છે તો ભગવાન એને પૂર્ણ યોગ કરી આપે છે. હા, અહીંયા મનને જ્યાં ત્યાં સંસારમાં જવાના બદલે વૃંદાવનમાં લઈ જાઓ, ભગવાનની મૂર્તિમાં લઈ જાઓ, અલગ અલગ પ્રકારના કપડાં પહેર્યા છે એમાં લઈ જઈએ. આ એક સાયન્સ છે, મનને એક જ વિષયમાં સતત દોડાવવાનું. પણ વચ્ચે આ લોભીયો હતો તેને વિક્ષેપ થઈ ગયો, ધ્યાન અટકી ગયું એને, કારણ કે ખાંડ વધારે પડી ગઈ. હવે માનસી ધ્યાનમાં પણ વિક્ષેપ પડે, જો આવો પોતાનો ગુણ અવગુણ છે એ નડી જાય. તો શરૂઆતમાં એ કરતા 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 નિર્વિકાલ નિરાકાર ધ્યાન છે એ પૂર્ણ સિદ્ધ અવસ્થા છે છેલ્લી. પણ ફક્ત વાતો સાંભળીને જ્ઞાન થઈ ગયું છે અને પરફેક્ટ જે વૈરાગ છે અને વિવેકની જાગૃતિ નથી થતી. પૂર્ણ ધ્યાન રોજ ત્રણ ચાર કલાકનું સતત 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 થાય આપણે શરીર નથી પણ શરીર તો છે ને વ્યવહાર માટે. અંતઃકરણમાં સત્વગુણ, રજોગુણ, તમોગુણ આવે છે તો શરીર ભરપૂર ઉર્જાઓથી ભરેલું રહે, પ્રસન્નતાથી, ભગવત ભાવથી, ભગવત પ્રેમથી. અને પછી જે પોતાની બ્રહ્માકાર ભૂમિકા થાય છે, આત્માને ઓળખની ભૂમિકા થાય છે, તે બહુ પરિપક્વ થાય છે. ધીરે ધીરે એમાં આગળ વધવાનું છે. સચ્ચિદાનંદ ભગવાનની જય. હેલો.
હા બાપા.